નમસ્કાર કિસાન બંધુઓ, હું આપનો કૃષિ મિત્ર કૃષ્ણકાંત Sumil કૃષિ ગોષ્ઠીમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે આવેલા છીએ બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના નવાનેસડા ગામમાં. ચાલો મળીએ આજ ગામના પ્રતિષ્ઠિત ખેડૂત શ્રી ચૌધરી દાનાભાઈ સાહેબ.
હા સર, નમસ્કાર.
અને નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર.
ચૌધરી દાનાભાઈ સાહેબના વિશે થોડો પરિચય આપું કે છેલ્લા લગભગ ત્રીસેક વર્ષથી એ સફળતાપૂર્વક મગફળી, બટાકા અને બાજરીની ખેતી કરે છે અને Sumil કંપનીની ઘણી સારી બ્રાન્ડ જેવી કે જિંદા, કોસામિલ ગોલ્ડ અને હવે નવી આવેલી બ્રાન્ડ સલ એક્સ્ટ્રાનો બી એમના પાકમાં ઉપયોગ કરેલો છે. તો આ વિશેની વધારે ચર્ચા શ્રી દાનાભાઈ સાહેબ જોડેથી જ કરીશું. નમસ્કાર દાનાભાઈ.
હા સર, નમસ્કાર.
ભારતના ઘણા કિસાન બંધુઓ તમને જોઈ રહ્યા છે, તમારો ટૂંકમાં પરિચય આપો, તમારું નામ, ગામ અને મોબાઈલ નંબર.
અચ્છા, મારું નામ ચૌધરી દાનાભાઈ છે. મારું ગામ વિલેજ નામ નવાનેસડા છે. મારો તાલુકો ડીસા તાલુકો, જિલ્લો બનાસકાંઠા છે.
તમારો મોબાઈલ નંબર કશું છે?
મારો મોબાઈલ નંબર ચોરાણું બે સિત્તેર બાવીસ પાંચ ત્રેસઠ.
બહુ સારી વાત છે. તો દાનાભાઈ, તમે આ કૃષિના વ્યવસાય જોડે કેટલા વર્ષથી સંકળાયેલા છો?
હું લગભગ છેક બાળપણથી, એટલે લગભગ વીસ પચીસ ત્રીસ સાલથી, હું ત્રીસ ચાલીસ સાલથી હું ખેતી જ કરું છું.
ત્રીસ થી ચાલીસ સાલથી તમે સંકળાય. ઓકે, તો તમારે અહીંયા ચોમાસાની અંદર શું પાક થાય છે, શિયાળામાં શું પાક થાય છે અને ઉનાળામાં શું પાક કરો છો તમે?
ઉનાળામાં તો બાજરી, કઠોળ વર્ગ, ચોમાસામાં ખરીફ મગફળી વવરાય છે અને બટાકું શિયાળામાં બટાકું વવરાય છે.
બહુ સારી વાત છે. અને તમારી જોડે કેટલા એકર બધી થઈને જમીન છે
મારી જોડે લગભગ તેરથી ચૌદ એકર જમીન છે. એની અંદર આ ત્રણેય સિઝનની અંદર હું આ જે જે સિઝન સિઝન પ્રમાણે પાક વાવું છું.
અને પાણીની વ્યવસ્થા ડ્રીપ ઇરિગેશન, સ્પ્રિંકલર ઇરિગેશનથી ચાલે છે?
પણ હા, આ એ જ છે.
બરાબર, બહુ સારી વાત છે. તમે Sumil કેમિકલની જે બ્રાન્ડ છે, નવી પ્રોડક્ટ છે, મતલબ ક્રાંતિકારી પ્રોડક્ટ જેને આપણે કહી શકાય એવું જિંદા, કોસામિલ ગોલ્ડ, સલ એક્સ્ટ્રા, વેન્ટેજ, આ બધી પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે.
હા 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 આ દરરોજ છે કેટલાય વર્ષોથી હું આ જે Sumil કંપનીની આ જિંદા છે, જે કોસામિલ ગોલ્ડ છે, એ જે વાપરું જ છું. પાયામાં બી વાપરું છું, પાછળથી એનો ઉપયોગ કરું છું. એનો ઉપયોગ કર્યા પછી મને બેનિફિટ પણ સારું એવું મળે છે.
તમે બહુ સારી વાત કરી, તમને એનો ફાયદો બહુ સારો જોવા મળે, બેનિફિટ. તો શું બેનિફિટ તમે જોયો?
બેનિફિટ એની અંદર એનો જે ગ્રોથ છે, ગ્રોથ સારો થાય. પછી જે દાણા બેઠા પછી જે એના સોયા બેસવામાં, જે દાણા ભરાવામાં એ પણ સારો એવું, એનો દાણો પણ સારો એવો થાય છે. તેલની ટકાવારી પણ સારી અંદર જોવા મળે છે. બજાર ભાવ પણ સારો એવો મળી શકે.
બહુ સારી વાત થઈ કે તમે એવી વાત કહી કે જો જિંદા અને કોસામિલ ગોલ્ડ જો આપણે વાપરેલું હોય મગફળીની પાકની અંદર, તો પહેલાં પહેલા પાકનો વિકાસ બહુ સારો થાય છે, સોયા બહુ સારા બેસે છે, તેલની ટકાવારી વધે છે અને ગુણવત્તાવાળું ઉત્પાદન હોવાથી ભાવ બી સારો મળે છે.
સો ટકા સારો સારો, સો ટકા. સોયા સારા બે, સો ટકા એકદમ સારો.
તો આ તમે આ જિંદા અને કોસામિલ ગોલ્ડ એકરમાં કેટલું વાપરી રહ્યા છો?
એકરમાં જિંદા છે ચાર કિલો હું વાપરું છું કોસામિલ ગોલ્ડ છે એ છ કિલો વાપરું છું એકરની અંદર.
બહુ સારી વાત છે. તમે થોડી વાત પહેલા એક વાત કરી કે તમે SUMILની નવી પ્રોડક્ટ સલ એક્સ્ટ્રાની વાત કરી, જે તમે શિયાળુ પાકમાં કંઈ ઉપયોગ કરેલો હતો, તો શું એનો તો શું ફરક જોવા મળ્યો તમારી પાકની અંદર સલ એક્સ્ટ્રા
હા હા, શિયાળુ પાકમાં એ કરી હતી. એકદમ સારું છે, પરફેક્ટ રિઝલ્ટ છે એનું.
પરફેક્ટમાં આપણે શું કહી શકીએ એમાં?
એની અંદર એનો જે ઉગાવા પછી આપણે બીજા પા જે ખેતર છે, ખેતરની અંદર મેં એક જ વીઘાની અંદર કર્યો હતો એનો ઉપયોગ, પણ એકદમ એનો વિકાસ સારો હતો, એનો ગ્રોથ પણ સારો હતો એમ.
હમ હમ વિકાસ ને ગ્રોથ બંને સારું.
ગ્રોથ બંને સારો હતો.
અને પાક કયો હતો એ?
બટાકા પાક હતો.
બટાકાનો પાક હતો. તો તમારો કહેવાય ગુણવત્તામાં બી સારું જોવા મળેલું.
ગુણવત્તા એની સાઇઝ બી સારી, એકદમ ક્વોલિટી પણ સારી હતી.
વાહ! તો ખેડૂત મિત્રો, જુઓ, મારે મેં બે ત્રણ વસ્તુ તમારા જોડે વાત કરવી છે કે હવે આવનારી સિઝન ખરીફ આપણા સામે આવી રહેલી છે અને અહીંયા બધા જ ખેડૂત મિત્રો આપણે મગફળીનો પાક વાવવા જઈ રહ્યા છે, ત્યારે દાનાભાઈએ તો સલ એક્સ્ટ્રા, કોસામિલ ગોલ્ડ, જિંદાનો ઉપયોગ કરીને એમની ગત સિઝનમાં બી સારું ઉત્પાદન લીધેલું, ચાલુ વર્ષમાં બી સારું લેવાના છે.
અચ્છા, બરોબર. અચ્છા, હા, બરોબર.
તમે બી તમારું ઉત્પાદન જો મગફળીનું વધારવું હોય તો પાયાની અંદર એક એકરમાં સલ એક્સ્ટ્રા દસ કિલો, ત્યારબાદ પૂરતી ખાતર જોડે કોસામિલ ગોલ્ડ અને જિંદા આ બંને આપી શકો છો.
સો ટકા, સો ટકા. અચ્છા,
કોસામિલ ગોલ્ડનો ડોઝ છે છ થી આઠ કિલો અને જિંદાનો ડોઝ છે ચાર થી છ કિલો પ્રમાણે છે.
હા, ચાર છ કિલો.
તમે આ આપીને તમારું ઉત્પાદન બી વધારે લઈ શકો છો. આ સાથે ફરી એકવાર આપણે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં છું. નમસ્કાર.
નમસ્કાર.